અંકલેશ્વરના ગડખોલ પાટીયા મહેન્દ્રનગરમાં એક દુકાનમાંથી ગેસ રીફલીંગ કૌભાંડ ઝડપી પાડી એસઓજી. ભરૂચ એસઓજી પોલીસે એક ઇસમની ધરપકડ કરી ગેસની બોટલો સહિત પાંચ હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કર્યો. અંકલેશ્વરના ગડખોલ પાટીયા વિસ્તારમાં આવેલ મહેન્દ્રનગરમાં આવેલ એક દુકાનમાંથી ભરૂચ એસઓજી પોલીસે ગેસ રિફિલિંગનું કૌભાંડ ઝડપી પાડી એક ઇસમની ધરપકડ કરી ગેસની બોટલો સહિતનો સામાન મળી રૂપિયા પાંચ હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ એસઓજી પોલીસની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ગડખોલ પાટીયા વિસ્તારમાં આવેલ મહેન્દ્રનગરમાં આવેલ શિવશંકર એન્ટરપ્રાઇઝ નામની દુકાનમાં ઉદય મંડળ નામના ઈસમ ગેરકાયદેસરની ગેસની મોટી બોટલોમાંથી નાની બોટલોમાં ગેસ રિફિલિંગ કરી રહ્યો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એસઓજી પોલીસે દુકાનમાં રેડ કરતા ગેસ રિફિલિંગ કરતા ઉદય કુલદીપ મંડળને ઝડપી પાડ્યો હતો. પોલીસે દુકાનમાંથી બે નંગ ગેસનો મોટો બોટલો અને બે નંગ નાનો બોટલ, એક વજન કાંટો તેમજ ગેસ રિફિલિંગની પાઇપ મળી કુલ રૂપિયા પાંચ હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કરી તેની વિરુદ્ધ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી.